છેલ્લા છત્રીસ કલાકથી સુરત શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે રવિવારે રાતથી શરૂ થયેલો વરસાદ હજુ પણ અટકવાનું નામ નથી લઈ રહ્યું જેના લીધે શાળા નીચાણવાળા વિસ્તારો ઉપરાંત નવા વિકસિત વેલ પ્લાન્ટ વોકવે ગૌરવપથ જેવા વિસ્તારોમાં પણ ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાયા છે સિઝનના પહેલા જ વરસાદે સુરત મનપાની પ્રિ કામગીરીની પોલ ખોલી નાખી છે છેલ્લા આઠ કલાકમાં સુરત શહેરમાં સાત ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા આમ છેલ્લા છત્રીસ કલાકમાં શહેરમાં એકવીસ ઇંચ વરસાદ પડ્યો છે રસ્તાઓ પર કબર સુધીના પાણી ફરી વાહન વ્યવહારને ગંભીર અસર પડી છે ખાસ કરીને ઉમરપાડા અને બારડોલીમાં પણ મેઘરાજાએ કહેર વરસાવ્યો છે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ફરી છે શહેરમાં વરસાદી વાતાવરણ હોય અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળા કોલેજો બંધ રાખવા સૂચન કરાયું છે જેથી આજે પણ સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલો અને ખાનગી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે રવિવારે રાત્રે બે કલાકમાં બે ઇંચ સોમવારે દિવસ દરમિયાન બાર ઇંચ વરસાદ વરસ્યો હતો ત્યારબાદ રાત્રિના ત્રણ વાગ્યાથી શરૂ થયેલો વરસાદ હજુ પણ ચાલુ રહ્યો છે આજે મંગળવારે રાત્રિના બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધી નહીવત વરસાદ પડ્યો હતો ત્યારબાદ સવારના ચાર થી

પાલિકા તરફથી અહી પાણીના યોગ્ય મોટા વારા છા સીમાડા અને પુણા ગામ વિસ્તારમાં પણ આજે સવારે પાણીનો ભરાવો જોવા મળ્યો હતો પાણીના ભરાવાના કારણે વાહન ચાલકોને આજે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સતત બે દિવસથી આ વિસ્તારમાં પાણીનો ભરાવો છે સવારથી મેઘરાજાએ અંદરાધાર બેટિંગ કરતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી ખાસ કરીને આજે વહેલી સવારે છ વાગ્યા દસ વાગ્યા સુધીમાં સુરતના બારડોલીમાં વરસાદ આફત બની તૂટી પડ્યો હતો માત્ર ચાર કલાકમાં ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસતા જનજીવન અસ્ત વ્યસ્ત થઈ ગયું છે રસ્તા પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે વહેલી સવારથી શરૂ થયેલ વરસાદના લીધે સ્કૂલો અને ઓફિસ જવા નીકળેલા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા

અંત્યંત ત્રણ કલાકમાં ચાર ઇંચ ભારે વરસાદના કારણે ચિતલદાગ ગામ પાસે વહેતી વીરા નદી બે કાંઠે વહેતા જોવા મળી છે નદીમાં પાણીની સપાટીમાં ગજબનો વધારો થતા આસપાસના છે વિશાળ માત્રમાં વરસેલા કારણે નદી નાળા ઉપરાંત ગામના ચેક ડેમ ઓવરફ્લો થવા લાગ્યા છે પાણીની અને માત્રા એટલી વધી ગઈ છે કે ચેક ડેમમાંથી માંથી પાણી ઉત્સાહભેર બહાર વહેવા લાગી રહ્યું છે જે ખેડૂતો માટે એકદમ ચિંતાજનક સ્થિતિ ઊભી કરી શકે છે સુરત જિલ્લામાં ભારે વરસાદના પગલે નદી નાળા છલકાઈ ગયા છે ચેક ડેમો ઓવરફ્લો થયા છે પગલે આજે સવારથી જિલ્લામાં એક્યાસી રસ્તાને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયા છે અને અન્ય માર્ગો પર ડાયવર્સન આપવામાં આવ્યા છે અને ઠેકાણ ઝાડ પડવાના લીધે પણ રસ્તા બંધ કરવા પડ્યા છે પાણી ઉતર્યા બાદ રસ્તા પર વાહન વ્યવહાર શરૂ કરાશે સુરત શહેરના લિંબાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વરસાદ પડ્યો છે એને કારણે જે ખાડી છે એમાં થોડું પાણી ભરાઈ ગયું છે એને કારણે અત્યારે એસએમસીની ટીમ ફાયરની ટીમ હાજર છે પોલીસ વિભાગે એનો બંદોબસ્ત અત્યારે રાખેલો છે અમે બેરિકેડિંગ કરી અને લોકોને અવર જવર અમુક જગ્યાએ બંધ કરાવી આવી જ રીતના અન્ય વિસ્તારમાં વોડોદરા અને અન્ય વિસ્તારમાં જ્યાં જરૂર જણાય છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં બેરિકેડિંગ કરાવી લોકોની અવર જવર ઓછી થાય જેથી કોઈને કોઈ તકલીફ ન પડે એ માટેનો પ્રયાસ ચાલુ છે આ ઉપરાંત અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા લોકોને અમે અપીલ કરીએ છીએ કે એ લોકોને કોઈ પણ જરૂરિયાત હોય કંઈ પણ મદદની જરૂર હોય તો તરત પોલીસનો સંપર્ક કરે

અત્યારે હજી ડેવલપમેન્ટ ચાલુ છે કેમકે પાણી આમાં ઉપરવાસ પણ આવે છે અને અહીંયા વરસાદ પણ પડે છે એટલે બે જગ્યા થી પાણીનો અહીંયા છે અત્યારે અમે જો આપ જોઈ શકો છો કે એક બાજુ જે નીચાણ વાળો જે વિસ્તાર છે ત્યાં અઢી થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયું છે બાળકોના પગ નીચે આવી શકે એટલો પાણી ભરાયો દેખાય છે અત્યારે તેમ છતાં આ બધી વસ્તુ ટેકનિકલ છે એમાં એસએમસી અને ફાયર વિભાગ જે લોકોને આમાં એક્સપર્ટિસ છે એ લોકો આમાં ચોક્કસ વસ્તુ કહી શકશે અમારે એક જ મેસેજ છે આપ પોતાના જાનમાલનું ધ્યાન રાખો કોઈ તકલીફ પડે પોલીસ વિભાગનો સંપર્ક કરો ફાયર વિભાગનો સંપર્ક કરો કોઈને કાંઈ ઇમરજન્સી હોય તો અમને કોન્ટેક કરીને જણાવો જેથી અમે આપની હેલ્પ કરી શકીએ મેડિકલ ટીમ પણ અવેલેબલ છે બધા વિભાગો પોતાની રીતના સંપૂર્ણ કાર્યરત છે અને જેને પણ જે મદદની જરૂરિયાત હોય એના માટે બધા પ્રયત્નશીલ છે મારું નામ નાસિર ખાન છે સામાજિક અગ્રણી છું અને હાલ લિંબાયત મીઠી ખાડીના વિસ્તાર સાબરી મસ્જિદ પાસે હોમનગર રતનજી નગર પાર્ક કમરૂનગર મીઠી ખાડી ગુજરાત સ્લમ બોર્ડ કદીરી રોડ રમાબાઈ ચોક ફુલવાડી તમામ કાંઠા વિસ્તારની પાસે આવેલી વસાહતો જે પાણીમાં ગરકાવ થઈ છે અને

દયાજનક થઈ છે તો એના જવાબદાર સુરત મહાનગરપાલિકાના પદ અધિકારી અને શાસનમાં બેઠા અધિકારીઓ છે કેટલા ફૂટ પાણી ભરાયેલો છે અને ખાડીની પરિસ્થિતિ કેવી છે હમણાં ખાડીની હાલ પરિસ્થિતિ 8.5 મીટર સપાટી પરથી વહી રહી છે અને આવતીકાલ અમાસ છે અને સુરત મહાનગરપાલિકાના મોસમ વિભાગ તરફથી જાણ અમને થઈ છે કે કાલે યલો એલર્ટ રહેશે અને અમાસના કારણે દરિયો પાણી લેશે નહીં પાણી બેક મારશે અને એના કારણે વસાહત પૂરેપૂરી ડૂબવાની શક્યતા વધી છે હજુ સુધી સુરત મહાનગરપાલિકાએ લોકોને એ બી જાણ નથી કરી કે તમે પોતાની જાન બચાવવા માટે પોતાનું ઘર છોડી સરસ જગ્યા જતા રહો જ્યાં તમારી જાન બચે સુરત મહાનગરપાલિકાએ હજુ સુધી પોતાની શાળાઓ ખોલી નથી ગરીબોને બચાવવા માટે હું એવું માનું છું કે સુરત મહાનગરપાલિકા જે ઝુંપડપટ્ટીમાં લોકો ફસાયેલા છે એ મરી જશે એની વાર જોઈને બેઠી છે એને હજુ સુધી ગરીબોની દયા નથી અને મારું નામ પઢાર અબ્દુલ્લા ખાન છે અને સ્થાનિક કાર્યકર્તા હાલ મીઠી ખાડીની અંદર પાંચ થી સાત ફૂટ જેવું પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાને કારણ દર વર્ષે અમારે પાણી ભરવા પાણી ભરાય છે એના કારણે દસ થી પંદર હજાર પરિવારો એના ભોગ બને છે કયા કયા વિસ્તારમાં કેટલું પાણી ભરાયું છે એમાં કમરૂનગર મસદા પાર્ક રતનજીનગર રાવનગર બેટી ગુજરાત સલામ અને આગળ સમગ્ર વિસ્તાર છે આ ખાડા વિસ્તાર છે બંને જગ્યાએ પાણી ભરાઈ ગયા છે હાલ કેવી પરિસ્થિતિ છે ખાડીની ખાડીની પરિસ્થિતિ એવી છે કે આજુબાજુના જેટલા અહીંયા રહીશો રહે છે બધાના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને પાણી એના કરતાં વધારે વધવાની શક્યતા છે પાણીનું લેવલ કેટલું છે ખાડીમાં જે લેવલ છે એના કરતાં બે ફૂટ વધારે ખતરની ખતરની જે ઘંટી છે એના કરતા બે ફૂટ વધારે શું લાગે છે હમણાં એસએમસી દ્વારા કેવી કામગીરી કરવા એસએમસી દ્વારા કોઈ બી અમને જાણ કરવામાં આવેલ નથી અને કાલે કોઈ મુનસીની મ્યુનિસિપાલિટીની ગાડી પણ ફરેલી નથી કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ પાણી આવશે પાણી ભરાવશે એનો ખતરો છે કોઈ અમને જણાવવામાં આવેલ નથી

ખાલી ફોટા પણ છે એને ચાલુ કરતા નથી અને ચાલુ કરવાની તેમના પાસે ક્ષમતા પણ નથી અને જો પોશનલ લેવલના અધિકારીઓ છે અહીંયા દેખાતા નથી કોઈ ઘાર્યપાલક એન્જિનિયર ડિફ્ટી એન્જિનિયર અથવા કોઈ જવાબદાર અભિસર અહીંયા દેખાતા નથી ઢુમાલ ટેનામેન્ટની પાછળ ઓમનગર સોસાયટી ડુમાલ આ રાતે ત્રણ વાગ્યાથી પુષ્કળ પાણી પડેલું છે ઇમરજન્સીને રાતે ત્રણ વાગે ફોન કર્યો ઇમરજન્સી માં બધા નવા માણસોની ભરતી કરી હતી એ લોકોને ને હમણાં તક ચેમ્બર મહિલાની ની સવાર તક એ લોકોને ચેમ્બર મહિલાની એ લોકોની ની હિસાબે ઓમનગર સોસાયટી માં દોઢસો થી બસો ઘરો માં પાણી ભરાઈ ગયા ને અમારે વાર વાર રજૂઆત કરવા છતાં એ લોકો આ કામગીરી નું નિકાલ કર્યું નથી ને હમણાં બી હાલમાં તમે જોઈ શકો છો કે જે પંપ લાખો રૂપિયાના ખર્ચો કરીને જે મૂકવામાં આવ્યો છે તે પંપ હમણાં બધા હાલતમાં પડેલું છે પ્લસ અધિકારીઓના કોઈ પડી જ નથી આ વિસ્તારને તો બિલકુલ એમ જ છોડી મૂકવામાં આવ્યું છે કે આની કોઈ કાળજી લેતા જ નથી અમારે ફરિયાદ કરવા છતાં અધિકારીઓ આના પર ધ્યાન આપતા નથી આ વિષયમાં મેં એક આઈટીઆઈ બી કરેલી હતી તેનો બી મને યોગ્યપૂર્વક જવાબ આપવામાં આવ્યો નથી મારે કમિશનર શ્રી ને શ્રી એટલી જ વિનંતી છે કે આ જે તમામ એરિયાનું પાણી જે ઓમનગર સોસાયટીના અંદર ઝાલ આપીને એને જે ડાયવર્ટ કરવામાં આવ્યો છે એનો રસ્તાનો લેવલ કરીને એ લેવલ નું ખાડી પાસે લેવલ થાય તો આ તમારું જનરેટર બી હટી જાય કર્મચારીઓની મહેનત બી હટી જાય કયા હિસાબે કામ કરે છે એ દેખાતું નથી ને સમજ પડતી નથી છે કેટલા મકાનો પાણીમાં છે હમણાં દોઢસો થી બસો મકાન પાણીમાં છે ઓર કમ કમ ચાર ફૂટ ઉપર પાણી અમના હાલમાં સોસાયટીમાં છે મારે કમિશનર શ્રી ને એટલી છે કે આ રોડ નું લેવલ કરીને એ પાણીનું જે પ્રોપ છે એ ખાડી પાસે આપે આ બધી સમસ્યાઓનું નિરાકરણ થાય ને અમારા ગરીબોને આની રાહત થાય મેં અમારા ગરીબો આ બધી તકલીફ ઓછી અમે તો ચાલીસ વર્ષ થી રહીએ છીએ એક જ છે કે આ લોકો જે એન્જિનિયરો છે એ લોકો યોગ્ય કામગીરી કરી નથી એનો લેવલ રોડ નો નથી એના કારણે આ વિસ્તારમાં કાયમ પાણી ભરાય છે દસ પંદર મિનિટ વરસાદના અંદર ઘરોમાં પાણી આવી જાય છે

उठाया चौक का विस्तार है यहाँ पर सुबह छह बजे से पानी भरा हुआ है तो यहाँ पे लगभग दो हजार से ज्यादा लोगों के घरों में पानी भर चुका है यहाँ पर कुछ अधिकारी यहाँ पर आए यहाँ पर मशीन भी लगा हुआ है लेकिन ये कुछ व्यवस्था नहीं हो पा रही है यहाँ पर यहाँ मशीन लाए हुए किस तरह की परिस्थिति है अभी मशीन की मशीन किस तरह की परिस्थिति है कि यहाँ पे यहाँ के कुछ अधिकारी लोग यहाँ पर खड़े हुए हैं और वो लोग पता रहे हैं कि कुछ कुछ नट वगैरह का कुछ काम चल रहा है तो सुबह छह बजे से लोग उस प्रोसीजर में लगे हुए हैं लेकिन ये कुछ इसका कुछ निकाल नहीं निकल पा रहा है और पानी बढ़ता चला जा रहा है मिट्टी गाड़ी के अंदर कौन से कौन से विस्तार में पानी कितना भरा हुआ है अगर ऐसा देखा जाए तो कमरू नगर के अंदर भी बहुत पानी भरा कम्बर तक पानी आ चुका है मिट्टी गाड़ी के अंदर भी बहुत पानी भर चुका है कोई फायर की टीम कोई बोर्ड वोट की कोई व्यवस्था करी है या? फायर की टीम आ चुकी है लेकिन वो उनको अभी अथॉरिटी नहीं है कि वो अंदर अंदर जाए ऐसा यानी फायर की टीम भी खड़ी हुई है इधर आकर के द्वारा कुछ रात की कामगिरी शुरू है कोई कामगिरी नहीं है सब कुछ अधिकारी ऊपर आए हैं लेकिन जवाब नहीं दे रहे ऊपर से कुछ ऑर्डर आने बाकी सब साहेब लोग अधिकारी लोग आकर खड़े हुए लेकिन कॉर्पोरेशन की कोई व्यवस्था नहीं है यहाँ पर अभी यहाँ पर जवाबदार ऑफिसर कोई नहीं है मीठी खाड़ी में रहती हूँ इस्लामी चौक के तरह पूरा घर में पानी भरा गया है सब लोग के घर में पानी भरा मेरे घर में तो टेगुना के ऊपर भरा है हाँ, क्या करे? पानी निकल नहीं रहा है मशीन बंद पड़ा है बोलो हम लोग क्या करेंगे क्या खाएंगे क्या पियेंगे कैसे रहेंगे बच्चे छोटे छोटे हैं वो क्या करेंगे अधिकारी लोग आए जब ना निकले हर साल का तो वही बात है कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग हैं? डेढ़ है। लोग भाग रहे हैं, इधर उधर जा रहे हैं, कहाँ जाए कितना खाड़ी में अभी पानी कितना ले लेवल है पूरा एकदम पुल के ऊपर से पानी जा रहा है क्या यहाँ मशीन अभी आई है क्या लग रहा है मशीन चालू मशीन आई हुई है लेकिन चालू नहीं है बंद पड़ा

ગઈકાલે જે મુશળધાર વરસાદ વરસ્યો એમાં અમારા ઘરમાં લગભગ દોઢથી બે ફૂટ પાણી ભરાઈ ગયા અને અમે ઘણીવાર રજૂઆત કરી એસએમસીમાં અને બાડીયા સાહેબને તો પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી અને અમારી સોસાયટીનો બહાર જે રોડ બનાવવાનું બાકી છે એ પણ કેટલા ટાઈમથી રખડે છે વર્ષથી કોઈ રિસ્પોન્સ આપતા નથી વાત કરીએ તો કાલે પાણી તો કયા પ્રકારનું પાણી અહીંથી સોસાયટી પસાર થતું તો શું કેટલું નુકસાન છે આ જે વરસાદ પડી ગયો એ વરસાદનું પાણી અને આજુબાજુનું જે ભારતી સોસાયટી છે એનું પાણી અમારી સોસાયટીમાં અંદર ઘૂસી આવ્યું અને અમારા ઘરમાં ઘુસી ગયું અને એનાથી અમને અમારા ટીવી ટીવી બગડી ગયા ફ્રીજ બગડી ગયા અમારા સોફા સેટ બગડી ગયા ગાદલા પલટી ગયા ખાસ કરીને તો અમારી જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ હતા એ પણ ડૂબી ગયા છે અને એના ઘરનું નુકસાન છે વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરોની કઈ વાત કે તમે ફોન કર્યો કઈ સંપર્ક સાધવાની કોશિશ કરેલી એમ હા અમારા સ્થાનિક કોર્પોરેટરને નેન્સીબેનને પણ ફોન કર્યો તે પણ કોઈ જવાબ આપતા નથી આવીશું આવીશું કહે છે પણ આવતા નથી અને એસએમસી ના ઘણા સાહેબોને ફોન કર્યો તે પણ અહીંયા આવતા નથી કોર ભાઈ અવધપુરી સોસાયટી માં રહું છું કે પ્રકારે પાણીની સમસ્યા છે વરસાદી વરસાદી પાણીની સમસ્યા વર્ષોથી છે અમાર ત્યાં વારંવાર કોર્પોરેટરને જાણ કરી છે અમે લોકોએ કે ભાઈ અમાર ત્યાં દરેક સીટ એનું સોસાયટી નું પાણી અમારે ત્યાં આવે સ્ટોરેજ થાય છે સામે નેર છે આવે છે એ અવરોધ પાણી જતું નથી અને પાણી છે બબે ચોર ફૂટ પાણી તો હતા જ અમારા ઘરમાં ફ્રીજ થી વોશિંગ મશીન સોફા દરેકને નુકસાન તો થયું છે ઘણું નુકસાન અધિકારી માં નિલેશભાઈ પટેલ છે અમારા કોર્પોરેટર તેમને વારંવાર ફોન કર્યો હતો કે હું ત્યાં છું ત્યાં છું કઈ કાયું નથી પછી એમના અહીંયા જનરલ ઓફિસર છે બી એમ ચાવડા સાહેબ એમને ફોનથી વાત કરી તે કે હું તમે હું ત્યાં જ છું ને જનરેટર લાવી છે ચાલુ કરીએ છે પણ ત્યાં સુધીમાં પાણી હજુ ત્યાં ને ત્યાં જ છે એમને બહુ પરિસ્થિતિકારક છે આ અડતાલીસ ઉપર કલાક થઈ ગયા ત્યારથી વરસાદ ચાલુ થયો તો અમારા ઘરમાં પાણીની રેલમ છે લેફ્ટ આખો ભરાઈ ગયું છે અમારી બાજુ કોઈ ફરકીને જોવા બી નથી આવતું ને કોઈ સેવામાં બી નથી આવતું કે તમારી બાજુ શું છે અહીંયા આગળ તકલીફમાં આખું ગયા વર્ષે પાણી ભરાય ત્યારે બી કોઈ જોવા નથી આવ્યું ને આ વર્ષે જોવા નહીં ખબર છે બધા પાણી ભરાય છે બધા અમારે લગી ના બધા પાણી હતા અમારે અમારે તકલીફ અમારે ખાવા પીવાની બધી રીતે તકલીફ સામાન્ય બધું અમારી ફ્રીજ વોશિંગ મશીન તો પાણીમાં રડતું જ છે અંદર એમ જ રખડે છે મારા બેડ હતો તો આખો બેડ ભી બધો ભીનો અંદર તરે ઘરમાં તો સામાન બધો તરતો હતો કે સામાન ઉંચક પોતાને જોઈએ માણસ અમારે ઘરમાં ભી ચાર ચાર માણસ હોય તો બી કેટલું ફ્રીજ ઉચકવાનું વોશિંગ મશીન ઉચકવાના કેટલી વસ્તુ ઉચકવાના નેતાઓ જોવા આવે કોઈ જોવા બી નથી આવ્યું કોઈ વસ્તુ સેવા કરવા બી નથી કે તમને કઈ તકલીફ છે શું જોઈએ છે કોઈ બોટ વ્યવસ્થા કોઈ વ્યવસ્થા નથી કરવા આવ્યું અહિયાં ઘરે